સુરત એરપોર્ટ ઉપરથી ફરી સોનું ઝડપાયું હોવાની હકીકત સામે આવી છે. યુવકને કસ્ટમ પોલીસે સોનું સાથે ઝડપી પાડ્યો છે. યુવક પટ્ટાનું બક્કલ જ સોનાનું લઈને આવ્યો હતો. ચેકિંગમાં એક અધિકારીને પટ્ટાનો ચળકાટ વધુ લાગતા શંકા ગઈ હતી, જેથી તે યુવકને બોલાવી ચેકિંગ કરાતા બક્કલમાં દોઢસો ગ્રામ સોનું, જેની કિંમત રૂપિયા અગિયાર લાખનું સોનું હોવાનું બહાર આવ્યું હતું. આ પહેલા પણ એક યુવક સોનાના બક્કલ સાથે પકડાયો હતો.
રવિવારે દુબઈથી આવેલી ફ્લાઇટમાંથી કસ્ટમ એક યુવકને ઝડપી તેની પાસેથી અગિયાર લાખનું સોનું જપ્ત કર્યું હતું. આ યુવક પટ્ટાનું બકલ જ સોનાનું લઈને આવ્યો હતો. ચેકિંગમાં એક અધિકારીને પટ્ટાનો ચળકાટ વધુ લાગતા તેને સાઈડમાં બોલાવી ચેકિંગ કરાતા બક્કલ અગિયાર લાખનું હોવાનો ખુલાસો થયો હતો. અગાઉ એપ્રિલમાં પણ એક યુવક સોનાના બક્કલ સાથે પકડાયો હતો. નોંધનીય છે કે શારજાહ અને દુબઈ ફ્લાઇટ શરૂ થયા બાદ એરપોર્ટ પર ગોલ્ડ સ્મગલિંગ વધ્યું છે. કસ્ટમ, ડીઆરઆઈ, સીઆરએફએસ અને પોલીસની નિગરાની હોવા છતાં સ્મગલરો ડરતા નથી. રવિવારે દુબઈ ફ્લાઇટ આવતા કસ્ટમ અધિકારીઓ રાબેતા મુજબ ચેકિંગ કરી રહ્યા હતા, ત્યારે ત્રીસ વર્ષીય યુવાન ઝડપાયો હતો. અધિકારીએ તેનો પટ્ટો ઉતરાવીને બક્કલનું ચેકિંગ કરતા તે દોઢસો ગ્રામ એટલે કે અગિયાર લાખનું હોવાનો ખુલાસો થયો હતો. અગાઉ સિત્તેર લાખના ગોલ્ડ સ્મગલિંગમાં બે આરોપીઓને જામીન મળ્યા બાદ કોર્ટ સંકુલમાં ચર્ચા હતી કે બોગસ બિલિંગની જેમ હવે પોલીસ કસ્ટમના અધિકાર ક્ષેત્રમાં પ્રવેશી રહી છે. જીએસટીએ તો બોગસ બિલિંગમાં પોલીસ ન પ્રવેશે એ માટે નંબર લેનારને રૂબરૂ બોલાવી તેનું આઈડેન્ટિફિકેશન શરૂ કર્યું છે. કેમ કે પોલીસે બોગસ બિલિંગમાં જે કેસ નોંધ્યા છે તેમાં લગભગ બધા જ ફોર્જરી ડોક્યુમેન્ટ અંગેના છે. કોઈ ફરિયાદી આવીને કહે કે મારા ડોક્યુમેન્ટનો દુરુપયોગ થયો એટલે પોલીસ ગુનો નોંધે છે. હવે આ બારી જ જીએસટીએ બંધ કરી દીધી છે. સિત્તેર લાખના ગોલ્ડ સ્મગલિંગ કેસમાં બે આરોપીઓ હજી જેલમાં છે, જ્યારે આરોપી ઉમૈમા અને ફિરોઝ નૂરને નીચલી કોર્ટે જામીન પર મુક્ત કરવાનો હુકમ કર્યો હતો. બચાવ પક્ષે એડવોકેટ નદીમ ઇસ્માઇલ ચૌધરીની દલીલ હતી કે પોલીસે બોગસ બિલનો કેસ બનાવ્યો છે અને બિલ બોગસ છે કે તે પોલીસ સાબિત કરી શકી નથી.